જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં સત્યનારાયણની કથા સાંભળશું જે પૂનમની તિથિએ સાંભળવાનો મહિમા છે આ પૂજા કરવાથી તેમજ સત્યનારાયણની કથા સાંભળવા માત્રથી જ ઘરમાંથી નકારાત્મકતા દૂર થઈ સકારાત્મકતા આવે છે રોગ દોષ પીડા દૂર થઈ શુભતા માંગલતા આવે છે ઘરમાં ધન ધાન્ય

ઋષિ કહે છે હે મહામુનિ કયું વ્રત અને તપ કરવાથી માણસ ધારેલું મનવાંચિત ફળ મેળવી શકે છે તે સાંભળવા અમે ઈચ્છીએ છીએ તે તમે અમને કહો સુત કહે છે નારદ મુનિએ આ પ્રશ્ન વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો ભગવાન નારદજીને કહ્યું હતું તે હવે તમે સાવધાન બનીને સાંભળો એક વખત યોગી નારદજી બીજા ઉપર ઉપકાર કરવાની ભાવનાથી વિવિધ લોકમાં ફરતા ફરતા મનુષ્ય લોકમાં આવ્યા

જેમને આદિ મધ્યા કે અંત નથી જે નિર્ગુણ છતાં ગુણ સ્વરૂપ છે જે બધાને આદિ છે અને ભક્તોના દુઃખો નો નાશ કરે છે તેવા આપને નમસ્કાર છે ભગવાન બોલ્યા હે નારદજી તમે શા માટે અહીં આવ્યા છો અને તમારા મનમાં શું છે તે બધું મને જણાવો એટલે એ સંબંધે હું તમને કહું નારદ કહે તમારા મનમાં જે કોઈ હેતુ હોય તે મને કહો મનુષ્ય લોકમાં બધા લોકો જુદી જુદી યોનિમાં ઉત્પન્ન થઈ અનેક પ્રકારના દુઃખોથી યુક્ત છે તેમજ કરેલા પાપોથી પીડાય છે હે નાથ એમાં એ દુઃખો કયા ટૂંકા અને સરળ ઉપાયથી શાંત થાય તે મને કહો મારા પર આપણી કૃપા હોય તો તે સર્વ સાંભળવા હું ઈચ્છા કરું છું

તેને બરાબર વિધિપૂર્વક કરવાથી માણસ આ લોકમાં સુખ ભોગવીને છેવટે મોક્ષને પામે છે વિષ્ણુ ભગવાનનું આ વાક્ય સાંભળીને નારદ મુનિ બોલ્યા નારદજીએ કહ્યું સત્યનારાયણ ભગવાન એ વ્રતનું ફળ શું છે એની કઈ વિધિ છે એ વ્રત કોણે કર્યું હતું ભગવાન બોલ્યા આ સત્યનારાયણનું વ્રત દુઃખ શોક વગેરેને મટાડનાર ધન તથા ધાન્યને વધારનાર એવું ઘણું ઉત્તમ ફળ આપનાર છે સ્ત્રીઓને સૌભાગ્ય અને આપવા વાળું છે તેમજ પુરુષોને વિજય આપવા વાળું છે ગમે તે દિવસે પૂર્ણ શ્રદ્ધાથી આ વ્રત કરવું પોતાના સગા સંબંધીઓ અને બ્રાહ્મણો પાસે ધર્મ પરાયણ થઈ સાયંકાલ વખતે સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવું ભક્તિથી નૈવેદ્યમાં કેળા ઘઉંનો રવો તથા ઘી દૂધ સવાયા માપમાં લઈ શીરો બનાવી ભગવાનને અર્પણ કરવા ઘઉંનો લોટ ન હોય તો ચોખાનો લોટ સાકર ખાંડ કે ગોળ આ બધી વસ્તુઓ ભેગી કરી સવાઈ ધરાવવી લોકોની સાથે કથા સાંભળી બ્રાહ્મણને શક્તિ પ્રમાણે યોગ્ય દક્ષિણા આપવી તેમજ સગા સંબંધીઓ સાથે બ્રાહ્મણોને ભોજન કરાવવું સત્યનારાયણ ભગવાન પ્રસાદ ભક્તિ સાથે લેવો અને નૃત્ય ગીત વગેરે કરી સત્યનારાયણ કરતા કરતાનારાયણ થશે આ જ શ્રેષ્ઠ અને સરળ ઉપાય છે આ પ્રમાણે શ્રી સ્કંદ પુરાણના રેવાખંડમાં સત્યનારાયણ વ્રત ની કથાનો પહેલો અધ્યાય સમાપ્ત થયો શ્રી સત્યનારાયણ ભગવાનની જય અધ્યાય બીજો ગરીબ બ્રાહ્મણ અને કઠિયારાની વાર્તા સુદ બોલ્યા હવે બીજું એક કહું છું કે પહેલા આવૃત જેણે કર્યું હતું તે તમને કહું છું સુંદર કાશી શહેરમાં રહેનારો એક બ્રાહ્મણ ઘણો જ નિર્ધન હતો ભૂખ અને તરસથી થઈ તે હંમેશા પૃથ્વી પર ભટક્યા કરતો તે બ્રાહ્મણને જોઈને બ્રાહ્મણ છે પ્રિય એવા ભગવાને રૂપ બદલી ઘરના બ્રાહ્મણનું રૂપ લઈ એ દરિદ્ર બ્રાહ્મણને પૂછ્યું કે હે બ્રાહ્મણ તું દુઃખી એવો આ પૃથ્વી પર શ્યા માટે ફરે છે ત્યારે દરિદ્ર બ્રાહ્મણ કહે છે કે હું અત્યંત ગરીબ દરિદ્ર બ્રાહ્મણ છું અને ભિક્ષા માંગવા સારું પૃથ્વી ઉપર ફરું છું મારું દરિદ્ર દૂર થાય એવો કોઈ ઉપાય આપ જાણતા હો તો મહેરબાની કરીને મને બતાવો બ્રાહ્મણનું ભાષણ સાંભળી વૃદ્ધ બ્રાહ્મણ કહે છે હે બ્રાહ્મણ કળિયુગમાં સત્યનારાયણ વિષ્ણુ ભગવાન ઈચ્છિત પુરુષાર્થ રૂપ ફળ આપનાર છે આ પૂજન કરવાથી પ્રત્યક્ષ ફળ મળે છે શ્રી સત્યનારાયણ ભગવાન કહે છે કે હે બ્રાહ્મણ તું સત્યનારાયણ ભગવાનનું વ્રત અને પૂજન સારી રીતે કર કે જેથી માણસ સર્વ થી મુક્ત બને બ્રાહ્મણને આ વ્રતની વિધિ પણ કાળજીથી સમજાવી વૃદ્ધ બ્રાહ્મણના રૂપ વાળા સત્યનારાયણ ભગવાન પોતે અદ્રશ્ય વૃદ્ધ એવા બ્રાહ્મણે જે વ્રત કહ્યું તે હું જરૂર કરીશ આમ વિચાર કરતા એ બ્રાહ્મણને રાત્રે ઊંઘ પણ આવી નહીં સવારે ઉઠી હું સત્યનારાયણ ભગવાન નું વ્રત કરીશ એવો દ્રઢ સંકલ્પ કરી તે બ્રાહ્મણ રોજના નિયમ મુજબ ભિક્ષા માંગવા ગયો તે દિવસે એ બ્રાહ્મણને રોજ કરતા પુષ્કળ દ્રવ્ય મળ્યું એટલે તે દ્રવ્યથી તેને સગાવાલા મિત્રો સાથે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ બ્રાહ્મણે પૂર્ણ શ્રદ્ધા ભક્તિથી સત્યનારાયણ ભગવાનનું વ્રત તથા પૂજન કરવાથી થોડા જ વખતમાં દરિદ્ર બ્રાહ્મણ દુઃખ મુક્ત થઈને અગણિત સંપત્તિનો માલિક થયો શ્રી સત્યનારાયણ ભગવાન વ્રત પૂજનનો આ કળિયુગમાં મોટો પ્રભાવ છે તથા અનુભવ થશે એટલું ઐશ્વર્ય વાળું સામ્થર્ય આ સત્યનારાયણ વ્રતમાં છે આવું જાણીને બ્રાહ્મણ દરેક માસમાં આવનારી પૂનમના દિવસે સત્યનારાયણ ભગવાનનો વ્રત તથા પૂજા કરતો એના પુણ્યથી બ્રાહ્મણ સર્વે પાપથી મુક્ત બનીને અત્યંત દુર્લભ મોક્ષ પદ પામ્યો સત્યનારાયણ ભગવાનનું આ વ્રત તથા હવે બીજું તમને શું કહું ઋષિઓએ કહ્યું હે મુનિઓ બ્રાહ્મણ પાસેથી સત્યનારાયણ દેવનું વ્રત કોણે સાંભળ્યું હતું અને કર્યું હતું એ અમે સાંભળવા ઈચ્છીએ છીએ અમને ઘણી ઉત્કંઠા ઉત્પન્ન થઈ છે જનો સાથે એ વ્રત કરવાની તૈયારી કરતો હતો એ વખતે લાકડા વેચનાર કઠિયારો ત્યાં આવ્યો તે માથા પર લાકડાનો ભારો દરવાજા બહાર મૂકી શ્રી સત્યનારાયણની પૂજા થતી હતી ત્યાં ગયો અને તરસ્યો હતો તો પણ એક ચિત્તથી બ્રાહ્મણે કરેલી પૂજા જોઈ અને વ્રતની ખૂબ જ આદર નમસ્કાર કરીને બોલ્યો હે બ્રાહ્મણ શ્રેષ્ઠ આપ શ્યાનું વ્રત કરો છો અને આ વ્રત કરવાથી શું ફળ મળે તે પ્રભુ કૃપા કરીને મને કહો બ્રાહ્મણ બોલ્યા આ સત્યનારાયણ ભગવાનનું વ્રત છે તે સર્વ ઈચ્છા પૂર્ણ કરવા વાળું છે

ફરીથી તમને હું સત્યનારાયણ દેવના વ્રતની કથાનો બીજો ઇતિહાસ કહું છું જે તમે સાંભળો ઉલ્કા મુખ નામનો રાજા પૃથ્વી પર પ્રજાનું પાલન કરતો હતો એ રાજા જીતેન્દ્રિય અને સત્યવાદી હતો દરરોજ ભગવાનના મંદિરે જતા સારી બુદ્ધિમત્તાને કારણે દરરોજ બ્રાહ્મણોને ધન આપી સંતોષ આપતો

સાધુવાણીએ કહ્યું હે રાજા તમે ભક્તિ સાથે એક ચિત્તથી આ શું કરો છો તે બધું હમણાં હું સાંભળવા ઈચ્છું છું માટે તમે મને જણાવો રાજાએ કહ્યું હે વાણિયા અત્યંત તેજસ્વી એવા ભગવાન શ્રી વિષ્ણુની હું પૂજા કરું છું અને મને પુત્રાદી મળે એવી ઈચ્છાથી હું મારા કુટુંબીજનો સાથે આ વ્રત કરું છું રાજાનું વચન સાંભળી સાધુ વાણીઓ આદર સાથે બોલ્યો હે રાજન આ સમગ્ર વ્રત મને જણાવો હું તમારા પ્રમાણે જ આ આ વ્રત વ્રત કરીશ કારણ કે સંતાન સંતાન નથી તો મને થશે એ પછી રાજા પાસેથી વ્રત જાણીને તે સાધુ વાણીઓ વેપાર અર્થે દેશાંતર જવું છોડી પાછો ફરી આનંદ સહિત ઘેર આવ્યો વ્રતનો મહિમા પોતાની પત્નીને કહીને સંકલ્પ કર્યો કે મને સંતતી થશે ત્યારે હું આ વ્રત કરીશ સજ્જન વાણિયાએ પોતાની પત્ની લીલાવતીને આ વ્રત અંગે કહ્યું જ્યારે આ વ્રત હું કરીશ સત્યનારાયણની કૃપાથી એક સગર્ભા થઈ દસમી માસે તેને ઉત્તમ કન્યાનો જન્મ થયો તે અજવાળિયામાં ચંદ્રની કળા જેમ વધે તેમ દરરોજ વધવા લાગી કન્યાનું નામ કલાવતી પાડ્યું તે પછી લીલાવતીએ પોતાના પતિને મધુર વચનમાં કહ્યું સાધુ બોલ્યા હે સ્વામી સમયે એ વ્રત હું પણ કરીશ આમ પોતાની પત્નીને સમજાવી તે સાધુ વાણીઓ નગરમાં ગયો ત્યારબાદ કલાવતી કન્યા પિતાની ઘેર મોટી થઈ તે કન્યાને લગ્ન કરવા યોગ્ય જોઈ નગરમાં પોતાના મિત્રો સાથે વિચાર કરી એક દૂતને બોલાવ્યો દૂત ને જણાવ્યું કે આપની કન્યાના વિવાહ માટે સારો વર્ષ શોધી લાવો એમ એને આજ્ઞા કરી ત્યારે દૂત કાંચન નામના નગરમાં ગયો આ નગરમાં એક વાણિયાના પુત્રને લઈ તે દૂત પાછો આવ્યો ત્યારે ગુણવાન સુંદર અને નાની ઉમનના તે વાણિયાના પુત્રને જોઈને તે સાધુ વાણિયાએ પોતાના સગા સંબંધીઓની સાથે મળીને ઘણા જ આનંદ ઉલ્લાસ સાથે વિધિપૂર્વક તે વાણિયાના પુત્ર સાથે કન્યા કલાવતીનું લગ્ન કર્યું કન્યાના વિવાહ સમયે પણ કર્મના અંતરાય કરીને તે સાધુ વાણીઓ શ્રી સત્યનારાયણ ભગવાનનું ઉત્તમ વ્રત કરવાનું ભૂલી ગયો તેથી શ્રી સત્યનારાયણ ભગવાન કોપાયમાન થયા

રાજના સિપાહીઓ આનંદ થી દોડતા આવીને રાજાને કહ્યું હે મહારાજ બે ચોરોને પકડી લાવ્યા છીએ તેઓને જોઈને આપ આજ્ઞા આપો રાજાએ વિચાર કર્યા વગર જ આજ્ઞા આપી દીધી એટલે રાજદૂતોએ મજબૂત રીતે બાંધી મોટા કિલ્લાવાળી જેલમાં એ બંનેને પૂરી દીધા શ્રી સત્યનારાયણ ભગવાનની માયાને લીધે કોઈએ તેમનું વચન સાંભળ્યું જ નહીં ઉપરથી ચંદ્રકેતુ રાજાએ એમનું ધન પણ લઈ લીધું બીજી તરફ શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપથી તેમને ઘેર તેમની સ્ત્રી લીલાવતી પણ ઘણી જ દુઃખી થઈ ગઈ ઘરમાં જે ધન રહ્યું હતું તે બધું જ ચોરી ગયા હતા મનની ચિંતા અને શરીરના રોગથી તે ઘેરાઈ ગઈ તેમજ ભૂખ અને તરસથી અત્યંત પીડાઈને અન્નની પણ ચિંતા થઈ પડી અને ઘેર ઘેર ભટકવા લાગી કન્યા કલાવતી પણ ઘણી નાની હતી તે પણ દરરોજ લાગવાથી આખું વ્યાખું થઈને એક બ્રાહ્મણને ઘેર ગઈ ત્યાં તેણે સત્યનારાયણ ભગવાનનું વ્રત થતું જોયું વ્રત તથા પૂજન જોતા જ તે ઘણો જ આનંદ પામીને ત્યાં બેઠી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી અને ભગવાનને પ્રાર્થના કરી મારો દુખ મટે ને મારા બાપ તથા સ્વામી મને મળે એવા આશીર્વાદ શ્રી સત્યનારાયણ ભગવાન પાસે માંગી બ્રાહ્મણે આપેલો પ્રસાદ ખાઈ રોજ ના કરતા મોડી રાત્રે કેર પાછી ફરી માતાએ કલાવતી કન્યાને પ્રેમથી પૂછ્યું હે પુત્રી તું ક્યાં ગઈ હતી તારા મનમાં શું વિચાર છે

પૂજા કરતી વખતેનારાયણ ભગવાન સંતોષ પામ્યા વ્રત થી સંતોષ પામીને સત્યનારાયણ ભગવાને રાજા ચંદ્ર કેતુને સ્વપ્ન દેખાડ્યું અને તેમાં જણાવ્યું કે હે રાજા તે કેન્દ્ર કરેલા બંને વાણિયાઓને સવારમાં તું છોડી દેજે

રાજાનું વચન સાંભળી રાજાના માણસોએ તે બંને વાણિયાઓને કેદખાનામાંથી છોડી મૂકી રાજાની પાસે લાવ્યા પહેલા બની ગયેલા વૃતાંત યાદ કરી ભયથી વ્યાકુળ બની તેઓ કંઈ બોલી શક્યા નહીં વાણિયાઓને જોઈને રાજાએ આદર સહિત આ વચન કહ્યું આ બંને વાણ્યાઓને આજ સુધી દેવયોગે આ મોટું દુઃખ પ્રાપ્ત થયું હતું પણ હવે કોઈ જ ભય નથી રાજાએ તેમની બેડીઓ છોડી નખાવી અને હચામત કરાવી નખાવી આ રીતે સ્નાન કરાવી વસ્ત્ર તથા ઘરેણા વગેરે પહેરાવી સંતુષ્ટ કર્યા અને સભા આગળ બેસાડી મધુર વચનથી તેમને ઘણા ખુશ કર્યા

સાધુ મંગળયુક્ત યાત્રા કરવાની તૈયારી કરી રાજા પાસેથી મળેલા ધનમાંથી બ્રાહ્મણોને દાન આપી પોતાના નગર તરફ જવા નીકળ્યા ખૂબ જ દૂર સાધુ વાણિયાનું નાવ દરિયામાં જઈ એક ઠેકાણે લંગર કરેલ જોઈ શ્રી સત્યનારાયણ ભગવાને એ સાધુ વાણિયાને તારા વહાણમાં શું છે તે પૂછવાની ઈચ્છા થઈ સત્યનારાયણ સાધુ પૂછ્યું તમારા વહાણમાં આ શું છે એ સન્યાસી બાવાનો પ્રશ્ન સાંભળી સન્યાસી બાવાની મશ્કરી કરીને કહેવા લાગ્યા હે સંન્યાસી બાવા આપ અમારા રૂપિયા લઈ લેવા માંગો છો કે શું અમારી નાવમાં તો વેલા તથા પાંદડા જ ભરેલા છે આવી મશ્કરી કરેલું કઠોર વચન સાંભળી સાધુ બાવા સ્વરૂપે આવેલા સત્યનારાયણ ભગવાને કહ્યું તારું વચન સત્ય શ્રી સત્યનારાયણ ભગવાન તરત જ તેમની પાસેથી દૂર જઈને નદી કિનારે ઉભા રહ્યા સાધુ બાવો ગયો એવું જાણીને વાણીઓ પોતાની ક્રિયાથી પરવારી પોતાના વહાણને હલકું થઈ ગયેલું જોઈ અત્યંત વિસ્મય પામ્યો વાહમાં જુએ છે તો તેમાં વેલા તથા પાંદડા જોઈએ પ્રમાણે થયું છે તે બધું જ કરી શકે છે તેમાં સંશય નથી માટે આપણે બંને એને શરણે જઈએ એટલે આપણું ધારેલું કામ પાર પાડશે પોતાના જમાઈનું વચન સાંભળીને સાધુ વાણ્યો તે જ વખતે સાધુ બાવા પાસે ગયો જોઈ ભક્તિથી નમસ્કાર કરીને આદર સાથે કહેવા લાગ્યો હે મહારાજ તમે મારા અપરાધની ક્ષમા કરો મોટા શોકથી ગળગળો થઈને તે વારંવાર મોટા દુઃખ પ્રાપ્ત કર્યું છે ભગવાનનું આ વાક્ય સાંભળી સાધુ વાણીઓ તેમની સ્તુતિ કરવા લાગ્યો સાધુવાણીઓ બોલ્યો હે પ્રભુ બ્રહ્મા વગેરે ઘણા બધા દેવો તમારી માયાથી મોહ પામેલા છે તેથી તે દેવો પણ તમારા ગુણો તથા આ તમારા આશ્ચર્યકારક સ્વરૂપને જાણતા નથી એ મોટું આશ્ચર્ય છે હું તો એક પામર માણસ છું તે તમારી માયાથી મોહિત થઈ તમને કેવી રીતે જાણી શકું હે ભગવાન આપ મારી પર પ્રસન્ન થાવ હું મારા વૈભવ વિસ્તાર પ્રમાણે તમારું પૂજન કરીશ મારા વહાણમાં ધન વગેરે હોવા છતાં કપટ બોલ્યો માટે સમર્થ છો એવું ભક્તિભાવ પૂર્વક સાધુવાણીનું વચન સાંભળી સત્યનારાયણ ભગવાન પ્રસન્ન થયા અને ઈચ્છિત વરદાન આપ્યું અને પછી તે ભગવાન ત્યાં જ અદૃશ્ય થઈ ગયા સાધુ વાણીઓ પોતાની નાવ પાસેથી આવીને જુએ છે તે પૂર્ણ થયો ત્યારબાદ નાવની કાળજીથી તૈયાર કરી પોતાના દેશ તરફ જવા નીકળ્યો પોતાનું શહેર નજીક આવતા સાધુવાણીઓ પોતાના જમાઈને કહેવા લાગ્યો જુઓ મારી રત્નપુરી નગરી દેખાય છે એમ કહી તેણે પોતાના ધનનું રક્ષણ કરનારા ખાસ દૂતને ખેર સમાચાર આપવા મોકલ્યા ખેર સમાચાર આપવા આવેલા ખાસ દૂતે નગરમાં જઈ સાધુ વાણિયાની સ્ત્રીને જોઈ બે હાથ જોડીને વંદન કરી તેને મનગમતો સમેશ કહેવા લાગ્યો પોતાના જમાઈ કુટુંબીજનો સાથે પુષ્કળ ધન સાથે તમારા સ્વામી નગરમાં આવી પહોંચ્યા છે

જેના અપરાધને કારણે શ્રી સત્યનારાયણ ભગવાન કોપાયમાન થયા અને તેનો સ્વામી જે વહાણમાં ગયો હતો તે વહાણ જમાય અને ધન સાથે જ દરિયામાં ડૂબી ગયું

તેમની સાથે પોતે સતી થવાને તૈયાર થઈ કન્યાને બળી મરવા તૈયાર થયેલી જોઈ સાધુવાણીઓ પત્ની સાથે ખૂબ જ શોખથી સંતાપ પામ્યો અને ધર્મને જાણતો હોય વિચારવા લાગ્યો ખરેખર સત્યનારાયણ ભગવાને જ આ હરણ કર્યું નહીં હોય તેમની માયાથી હું બ્રહ્મા રહ્યો છું મારા વૈભવ પ્રમાણે હું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ આ પ્રમાણે વિચારી બધાને બોલાવી તેમની આગળ પોતાનું મનોરથ કહ્યો

રાજા તુધ્વજની કથા સુત બોલ્યા હે મુનિવાર હવે બીજી એક કથા હું કહું છું તે તમે સાંભળો નામે એક રાજા હતો તે પ્રજાનું પાલન કરવામાં તત્પર રહેતો હતો તે રાજાએ શ્રી સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ છોડ્યો આ દોષથી તે ઘણું જ દુઃખ પામ્યો એક વખતે તે વનમાં ગયો ત્યાં અનેક જાતના પશુઓનો શિકાર કરી તે એક વડના ઝાડ પાસે આવ્યો ત્યાં તેણે સત્યનારાયણ ભગવાન પૂજન થતું હતું તે જોયું ગોવાળિયાઓ ભક્તિ સાથે પૂજન કરતા હતા આ જોઈને પણ રાજા અભિમાનથી ત્યાં ન ગયો અને દૂરથી પણ નમસ્કાર ન કર્યા પૂજન પૂરું થતા ગોવાળિયાઓએ રાજા પાસે પ્રસાદ મૂક્યો ત્યાંથી પાછા ફરી બધાએ પોતપોતાની ઈચ્છા પ્રમાણે પ્રસાદ ખાધો પણ રાજાએ તે પ્રસાદનો ત્યાગ કર્યો તેથી તે દુઃખ પામ્યો તેના સૌ પુત્રો ધનધાન્ય બધું જ નાશ પામ્યું હતું ત્યારે રાજાએ વિચાર કર્યો કે બધું સત્યનારાયણ દેવે જ નિશ્ચય નાશ પમાડ્યું હશે હવે જ્યાં સત્યનારાયણ ભગવાનનું પૂજન થયું હતું ત્યાં હું જઈશ એવું મનમાં લાવીને રાજા ગોવાળિયા પાસે આવ્યો ભક્તિથી એ ગોવાળિયાઓ સાથે વિધિપૂર્વક સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવા લાગ્યો સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે રાજા ફરીથી ધનવાન અને પુત્રવાન થયો અને આ લોકમાં સુખ ભોગવીને અંતે સત્ય લોકમાં ગયો ભક્તિ યુક્ત થઈને ફળ આપનારી આ પવિત્ર કથા સાંભળે છે અથવા જે કોઈ અંગીકાર કરે છે તેને ફળ આપનાર શ્રી સત્યનારાયણ દેવ સમર્થ છે સત્યનારાયણ ભગવાનના પ્રસાદથી ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે જે દરિદ્ર હોય છે તે ધન પામે છે જે બંધનમાં પડ્યો હોય તે બંધનમાંથી છૂટી જાય છે જે ભયભીત થયો હોય તે ભયમાંથી મુક્ત થાય છે એ સત્ય જ છે એમાં સંશય નથી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરનાર માણસ આ લોકમાં ઈચ્છિત ફળ ભોગવી સત્ય લોકમાં જાય છે હે બ્રાહ્મણો મેં તમને આ સત્યનારાયણ ભગવાનનું વ્રત કહ્યું જે કરવાથી માણસ સગળા દુઃખોમાંથી છૂટી જાય છે કળયુગમાં સત્યનારાયણ ભગવાનની પૂજા વિશેષ ફળ આપનારી છે કેટલાક તેમને કાલ કહે છે કેટલાક ઈશ્વર કહે છે કેટલાક સત્યનારાયણ કહે છે કે કોઈ સત્ય દેવ કહે છે એ જ સત્યનારાયણ વિષ્ણુ ભગવાન જાતના રૂપો ધરીને આ બધાને ઈચ્છિત વસ્તુઓ આપે છે કોર કોળ તો એ સત્યનારાયણ ભગવાનના વ્રત સ્વરૂપે જે સદા રહેશે જે કોઈ આ કથાનો નિત્ય પાઠ કરશે તેના સત્યનારાયણ ભગવાનની કૃપાથી બધા પાપો નાશ પામશે હે મુનીશ્વરો હું તમને પૂર્વ સત્ય સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હતું સુદામા નામનો બ્રાહ્મણ થયો તે જન્મમાં ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધરી મોક્ષ પામ્યો તુધ્વંજ નામનો રાજા હતો તેણે પહેલા સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હોવાથી તે બીજા જન્મમાં સ્વયંભૂ મનુ થયો રેવા ખંડો આ પ્રમાણે સત્યનારાયણ ભગવાનની કથાનો પાંચમો અધ્યાય સમાપ્ત બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની છે તો મિત્રો આપણે સાંભળીએ ભગવાન સત્યનારાયણ દેવની કથા જે પૂરી શ્રદ્ધાથી તમે સાંભળી જે સાંભળવા માત્રથી જ સત્યનારાયણ ભગવાનની કૃપા તમારા પર પ્રાપ્ત થશે તો મિત્રો આજના આ વિડીયોમાં સત્યનારાયણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો લાઈક કરી કોમેન્ટમાં જય સત્યનારાયણ દેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ